HIMMATNAGAR ખબરમાં આપનું સ્વાગત છે. હિમતનગરના હડિયોલ નાચીકેત વિદ્યાલય ખાતે ફન વિથ ગેમ્સનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ખાસ કરીને બાળકોએ જ વિવિધ પ્રકારના નાસ્તા જેવા કે ચણાચોર ગરમ, ભેળ, ફ્રૂટ ડીશ સહિત વિવિધ નાસ્તાના સ્ટોલ તો વિવિધ રમતોના સ્ટોલ પણ બનાવવામાં આવ્યા હતા, જેનું આયોજન પણ બાળકોએ જ કર્યું હતું. શાળાના શિક્ષકો દ્વારા આ તમામ માટે માર્ગદર્શન આપી સ્ટોલમાં સહભાગી બન્યા હતા. નોંધનીય છે કે આ કાર્યક્રમ કરવા પાછળનો મુખ્ય હેતુ બાળકોમાં રહેલી શક્તિઓ બહાર આવે અને બાળકો ઘરે પણ મદદ કરે તે હેતુસર આ કાર્યક્રમનું આયોજન કર્યું હતું, જેમાં ગામલોકો અને બાળકોના વાલીઓ પણ મોટી સંખ્યામાં હાજર રહી આનંદ મેળવ્યો હતો. રિપોર્ટર ભરતભાઈ પટેલ, હિમતનગર.
જે નાચીકેત વિદ્યાલયની અંદર બાળકો દ્વારા એક ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું, ફન વિથ ગેમ્સ. તેની અંદર ખાણીપીણીના વિવિધ સ્ટોલ અને ગેમ્સના વિવિધ સ્ટોલ એ બાળકોએ આયોજિત કર્યા છે. આ કાર્યક્રમ પાછળનો હેતુ એવો હતો કે બાળકો પોતાની રીતે કંઈક આયોજન કરી શકે અને એની અંદર પડેલી જે આયોજનની સ્કીમ છે, પ્લાનિંગની જે સ્કિલ છે, એ બહાર આવે અને તે કરી શકે. વિવિધ ખાણીપીણીના સ્ટોલની અંદર કઈ વસ્તુઓ જોઈશે, કેવી રીતના કરવાનું, કેવી રીતના બનાવવાનું, એ પણ એમની જાતે કર્યું છે. એ લોકો ઘરે જઈને પણ મમ્મી સાથે રહીને આવું બનાવી શકે એવો એક અમારો હેતુ હતો. એની અંદર અમારા સ્કૂલનો સ્ટાફ, શિક્ષકગણ અને વાલીઓનો પણ ખૂબ સારો સપોર્ટ આજે આ કાર્યક્રમની અંદર રહ્યો છે. બધાએ સાથે મળી અને કાર્યક્રમને ખૂબ સફળ બનાવ્યો છે.